ફાઇનલી મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તમારો ભાઈ હવે ઊભો થઈ ગયો છે અને હવે હેડ્યો ગાયો જોડે, કારણ કે તમે બધા કોઈ કોમ જ નહીં કરાવતા યાર, કોઈ કોમ જ નહીં આવતા, એટલે કરીએ. લાવતા ગાયો જોડે મળીએ. મિત્રો, આપણે ભાઈ બાઇકનું બટન દબાવીને આવી ગયા આપણી ગાય જોડે. જો આ મોટા સાહેબ જેવા બેઠા, હવે લાકડી હાથમાં લેવી પડશે, એને મારા પછી આપણને પટાઈ નાખી. તો લડો, હવે હજુ તબિયત થોડી બરાબર નહીં એટલી બધી, તો કોમ બોમ કરીને પછી મળીએ. હળો. ફાઇનલી મિત્રો, આપણું બધું જ કામ હવે પતી ગયું. આપણે પાછી ગાયને દોઈ દોઈને પાછી પેટી છોડી મેલી. પેલા કાળો ભાઈ જો સેવા વાહન કરવા માંડ્યા મારા આવી ગયા. ઘરે તો કોઈ દાર ના કરો હોય તો કરવા પડે, મારા ના કરે તો જ જઈ. એટલે લવા જાણવા મળીએ સીધા ઘરે. ફાઇનલી મિત્રો, મેં ચા ને નાસ્તો ઠુહાઈ તો કરી દીધો, પણ મારો હારું બાઇકમાં પેટ્રોલ પટી ગયું. મારામાં આવ્યું એટલે બાઇકમાં પટી ગયું. આપણે હેડે એ ત્યાં સીધો બાઇકમાં પેટ્રોલ ભરાવા આવો લે લડ. ફાઇનલી મિત્રો, મેં પેટ્રોલ ભરાઈ દીધું. ના કોટો જો ઊંચો થઈ ગયો, ના મનાતો હોય તો એટલે આપણે પુરાઈએ એટલે બધું તકડ કામ હોય. મિત્રો, આપણે વાડે આવી ગયા હતા અને આપણે જો ગાયનો કોણ આવી ગયો એટલે કટ્ટે કટ્ટે ભાઈને આયા ઉતારી દેવાના બધાના, કાળો ભાઈ ઉતારવાના. હા, ફાઇનલી મિત્રો, હવે આપણા કપડાં મસ્ત થઈ ગયા છે, એકદમ થોડા થોડા, કારણ કે આપણે બધું ખોણા પર ઉતારી દીધું. જો ખાલી સ્ટોક કરીને મેળ દીધો, કોઈનો નંબર ના દઈએ ગોળા સ્ટોકમાં તો. આમ પૈસા તો બાકી રાખ્યા છીએ, પૈસા તો બાકી રાખ્યા. તો લહડો તાણ હવે જઈએ વહીથી સીધા હવે લીલો સારો લેવા. તો લહડો આપણે ત્યાં ક્ષેત્રમાં મળીએ. તો આ કાળું ભાઈ જેવા ધોળા બાસકા જેવા થઈ ગયા કોણ ઉપાડી ભાઈ. તો મિત્રો, હવે હું આવી ગયો તો સાર લેવા. સારવાર તો લઈ લીધી, શરદી થઈ ગઈ બરાબરની. આ તો ખેતર અને હારી આપણી લગી ચક સાર, વધારે સાર આપણે લેતા નહીં. એનું મેન કારણ કે આપણે એકલા ઉપરતું નહીં ભાઈ, કાઠું પડી જાય. તો લડો તાણ હવે સીધા ગાય જોડે મળીએ ત્યાં હેડો. ફાઇનલી મિત્રો, આપણે ચાર બાર લઈને આવી ગયા. ગાયો આપણી જતી રહી. હવે રેલને ચાર નાખી દીધી હ. અને હવે તમે જોજો ખાલી અમારા જે ઢબુડે ઢબુડે હોય ને એ જેવા ઝમકાઈને બહાર નીકળે, ખાલી જોજો. ફાઇનલી મિત્રો, હવે બાર વાગી ગયા છે ને આપણું પેટે ઊણું થઈ ગયું છે ને આપણે હવે નેકળી પાસે ખાવા ઓલે લો હેડો તમે ખાવા. ઓ મિત્રો, હવે હું આવી ગયો તો આપણો ગાવડો જોઈએ બપોરના ટાઈમે. પોણી હવે અમને બહુ જોઈએ યાર, તાપ લાગવા માંડ્યો ને એટલે યાર એક મુકા પોણી ને એક મુકા લસકો ખો ખો કરો અને નિલેશભાઈને કોક લ્યાય લાય કરો. હું કેવું ભાઈઓ, રો હવે નાશ્યો અમને સારવાર.
ફાઇનલી મિત્રો, સાડા ત્રણ વખતે આપણે અહીંયા ખોણ લેવા લે, કેટલો બધો સ્ટોક કર્યો લે. હવે આજે પટાતો પટાતો પાછી પોણી આવશે. કોઈ પોણી નહીં આવે ભાઈ, મહિનાની અંદર તો સાફ લેવડા તા. હવે સીધા હું ગાય જોડે મળી ગયા હતા. તો ફાઇનલી મિત્રો, હવે આપણું કોમ એક કલાકમાં બધું પતી ગયું હ અને હવે દસ પંદર મિનિટની વાર ખાલી ગાયો આવવામાં. તો વળી આપણે ખોણની બોણી બધી તૈયારી કરી નાખી. આ બહેણા બહેણા તૈયાર કરવાના તૈયાર તૈયાર કરી નાખ્યા અને આપણે હવે તૈયાર થઈ જઈએ ગાયોની રાહ જોવા માટે. તો લડ હવે ગાયો આવે એટલે મળીએ, બીજું તો શું કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણી ગાવડા આવી ગયા, એટલે કે આપણી ગાયો આવી ગઈ હ. અને હવે તો અમને તો ઢોળવાનું ચાલુ કરી નાખીએ, ખાવા વગર ઢળવાનું બધા, શું કરવાનું કહો અમને. ફાઇનલી મિત્રો, આપણે ગાયો બાયો ધોઈ લીધી અને હવે આપણે દૂધ આલવા માટે નીકળી જઈએ. આમાં ભાઈ જો આ ના મારે તો તો હવે દૂધ બૂધ આપી દેશું, કારણ કે અંદર ગામમાં તો હાલવા જઈએ પણ મારો ઓળશો નાહી ગયો બાજુના ગામમાં, એટલે કઈ એના ગામમાં જતો રહ્યો. તો હવે આપણે જઈએ એના ગામમાં. આપણા ગામથી એનું ગામ ત્રણ કિલોમીટર દૂર છે, બોલો. હવે આપણે છે કે એટલા બધા હાલવા જવાનું, એટલે આટલું બધું પેટ્રોલ બાળીને જવાય એટલે ઉડો, પણ શું કરીએ કહો. હવે પપ્પા કે એટલે કરવું પડે. એટલે હવે ત્યાં ગાયો દૂધ આલીને હવે મળીએ ત્યાં ભેગા થઈ ગયા હતા. તો ફાઇનલી મિત્રો, આપણે આજે પણ ગાય જોડે નથી ગયા, કેમ કે આજે પણ તબિયત એટલી બધી ઠીક નથી એટલે. તો લડો, મળીએ કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.